આ ઈસમ પોતાની એસેન્ટ કાર લઈ અને ત્યાંથી રાજકોટ તરફ આવતા એને રાજકોટ પોલીસ એસઓજીએ એ વેહિકલ ચકાસતા એની પાસેથી કુલ અલગ અલગ પાંચ ગેરકાયદેસર હથિયારો મળી આવેલા છે, જેમાં એની પાસેથી એક નાઇન એમએમની પિસ્ટલ કુલ ચાર મળી આવેલી છે, એક બાર બોલનો તમંચો અને ચાર કાર્ટ્રીજ, એમ કુલ પાંચ હથિયારો આપણે કબજે કરેલા છે. મેઇનલી આ ઈસમ જે છે આ હથિયારો અલીરાજપુર મધ્યપ્રદેશ ખાતેથી લાવેલાની પ્રાથમિક હકીકત જાણવા મળેલ છે અને મુખ્યત્વે આ વેચ હથિયારો વેચવા માટે લાવેલા હોવાની હકીકત પ્રાપ્ત થયેલ છે. ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, પરંતુ રાજકોટ શહેર પોલીસને આ સમયે આ પાંચ હથિયારો ગેરકાયદેસર રીતે જે લઈ જઈ અને વેચવા માટે લાવેલ એ ઈસમને પકડી અને ખૂબ સારી કામગીરી અને ખૂબ સારી સફળતા પ્રાપ્ત થઈ.